ઓ કાકા, બેજો, થોડી વાત કરવી મારે.
પણ
પણ બેહો કહું છું,
આ વળી શું નવી વાત લઈને આવ્યા છો?
મેં હવે નક્કી કરી નાખ્યું, બરાબર? લાવો લાખ રૂપિયા લાવો હેડો.
પણ અમને પૈ નથી, તારે શું કાં છૂટા છેડા લેવા છે? હે, આમ ખાલી ખોટા શું કાં લાખ રૂપિયા ખર્ચા પી જાય?
કાકા, અરે પેલા વાત સાંભળો કે આખી. આમ પરણે કોઈ તમે નવાઈ નથી કરી, એ તો ફરજ છે તમારી.
ફરજ છે, વાત સાચી છે, પણ શું કાં તું અડવું કરી છે એમ?
પણ શું હળવું કર્યું મેં?
પણ છૂટા છેડા શું કરવા લેવા છે? તું મારી વાત હોભળ, હંપીને રો. અને જો મારી વાત હોભળ, આપણે જਹਾਂ બે જણા તે બાયડીને તેડીને અને આવશે.
પણ આ વાત ચો છે ને ચો વાત લઈ જજો કે આ બેઠા બેઠા મેં જે શું કીધું તમે વાપર્યું કોઈ? હા, ડાયરેક્ટ ઝઘડા બેસી ગયા તમે.
પણ તું જે આજ તું જે એમ
પણ વાપરો ખરા તાન શું કહું છું હું?
આવી.
ગાડી લાંબી છે, ગાડી લાંબી હે.
હે, ગાડી તો હું કાલ મેળામાં જોત મને ના હું લેતા આવતી ગાડી
કાકા નહીં કહો, હું તો 4-5 વર્ષનો, તમે રમેકડા ગાડીની વાત કરો.
તો
મોટી ગાડી 4 ટાયર વાળી પેલી આવે ને 5-6 લાખની હેરી.
મારી એટલે આ બોગા ફરી ગયું છે શું તારું?
ઓવે કાકા, કશું ફરી નહીં ગયું. જો લાખ રૂપિયા રોકડા ભર્યો અને બીજા બધા હપ્તા કરી નાખ્યો, અને તમારે જે પેલું પેન્શન આવે ને બધું ભરેલા હોય એમો.
પણ યાર એવું આ એવા આનવા ધંધા ચૂકા કરવા પડી.
આળવા ધંધા ચો હશે? સાધન લાવવાની વાત કરું ને હું.
પણ હાલ તું હવે તું આવું ને આવું બાઇકમાં કર્યું તું, પથારી ફેરીને મેં લીધી બાઇક લવડાવ્યો ને પછી હા કાઢો હતી.
કાકા, બાઈક ચોકથી ભંગારમાં ઉઠીને લાયા નતા કોઈ, તમે નવું લાયા?
હા, પણ તોય લાવ્યો તો કે.
લાવો તો ખરો.
અને આ તો ગાડીની વાત છે, મારે તો ભર તારે નોકરીનું કમ્પ્લીટ થાય ને પછી આપણે ગાડી લાવું છું બસ.
એ તો બધું થાય, તમે પૈસા લાવજો હેડજો. ગાડી આજ ને આજ લાવવી મારે.
અલ્યા પણ ડાયરેક્ટ ના લેવાય નહીં, ડાયરેક્ટ આપણે પહેલાં શીખવી પડે.
અરે કાકા, શીખવાનું તો કોઈ નહીં, આવડી જાય, આવડી જાય.
હે, હવે અહીંયા તો સાયકલ છે તે પેન્ડલ મારીને હેઠા થઈ ગયા.
હવે બાઈક આવડતું જ મને તો લાવ્યો તો પછી આવડી ગયું તું કે. અને ગાડી લાઈન ઊભી કરશે, શીખશે અને આવડી જાહે.
હવે બાઇકમાં ને ગાડીમાં ઘોડા ઘટાડાનો ફરક કહેવાય.
કશું ફેર નહીં કાકા, એ તો તમારા મનની વ્યામો બધી.
એટલે પણ મારી વાત સાંભળ, પહેલાં શીખવી પડે કોકની જૂની ગાડી એમ.
પણ જૂની ગાડી હવે કની કાકા, જૂની ગાડી એક ભાઈ છે, પણ એ ધણી માસો મોનેવો નહીં, એટલે તમારે મનાવવો પડે.
શું કાની પણ કોણ છે એમ તો કે રાખી લો.
રકીડો ઓય,
હા, વાત તો તારી સાચી છે.
પણ માગવાની ચી રીતે એમ ફાય તો એક તો.
જો મારી વાત સાંભળ, આપણે આવી રીતના અડવું પગલું કોઈ દાડો ભરવાનું નહીં.
હા,
જો ગાડી આપણે પહેલાં શીખજો અને પછી લાવશું, બરાબર? હું રકીડાને મનાયો, પહેલાં આપણે તારે તું તાર ગાડી શીખી જા.
અને મને આ બદલે વધી હેડવું પડશે એટલે હેડો.
અને જો મારી વાત સાંભળ, મારે પાછો અનુભવ છે ડ્રાઇવિંગનો.
હા, શેનો
બરાબર? એટલે તારો
કાકા ઈ એકા આચા, તમે એકા આચા નહીં ગાડીઓ આચી.
એવું નથી કહેતો હું શું કહું છું કે જો હું ટ્રેક્ટરનો ડ્રાઈવર છું, બરાબર?
તો
એટલે આ ગાડી છવી રીતના હાંકીને છવી રીતના હેન્ડલિંગ કરું ને એ તારા કાકાને ખબર છે, બરાબર? પહેલાં હું તને ડ્રાઈવર બનાવી દઉં, પછી ગાડી લાવ. હેટ ઉપર અને રકીડાને મનાવવાની મારી જવાબદારી.
હેડો. હા એમ હેડો.
પછી લાગે
શેનો? અરે કાકા હોય તો નહીં તો પૈણવા બીજો હેડે, હું તો પજે લાગુ એક તો.
ડ્રાઈવર નથી તો એવું જ કહેવાય.
લે હેડો.
યાર આ રહી જો ગાડી, આપણી કિસ્મતની લખી
ખબર છે કાકા ગાડી કોઈ નહીં જોઈએ એમ નહીં. મી
તાણી. અલ્યા ઓને તો ગાડી હારી છે મારા વર્ષાની, પણ આ ચોન જોઈ છે એ રકીડા
કાક શાંતિ રાખો, બોલાવ પણ મોઢેથી.
બોલાવ.
એ નોમ પાડ, નોમ લઈને બોલાવો અને ટીટ નહીં બોલાવ ક્યાં તો હું.
હે હા એ રકીડા હોય
શું હતું?
શું કરી રહ્યા છો લ્યા?
કોઈ ફૂમતા આગા ઊંઝા હતા.
હું જા એમ? ના ના બરાબર છે. હાલ મારું બધું મંજી છે પાછી ધંધામાં.
ધંધા જ નહીં તાર શું કરવાનું કહો?
સાચી વાત છે.
આ ગાડી કેટલા દાડા ઘેર પડી રહી?
ક્યાં પડી ગઈ છે, પણ અમે આજ લેવા આવ્યા.
વર્ધીને જાવ તો
અડધી નથી, અમારે ઘરની વર્તી, બરાબર?
ઘરની વર્ધી એમ?
હા, એટલે અમારે લઈ જવાની છે હું આની બાયડીને તેરવા.
એવું એમ? હારે હેડો તા હેડો.
હે એટલે એમ નહીં, જો અમે લઈ જવાના છે, બરાબર?
હા
એટલે આ શું છે કે ઓની હારીને જઈએ ને એટલે પછી અમારે 2-3 દાડા રહેવાનું થઈ જાય એમ.
ચમ તમે
હા
આ તો નક્કી ના હોય એમ, પણ ખાલી ખોટા તમને હેરાન કરીએ એટલે પછી નકમ પડે એમ.
વાત સાચી ફૂમતા આગા, પણ ટ્રેક્ટરના ડ્રાઈવર હું નહીં હાલતો.
હે અલ્યા ભાઈ તને ખબર ના હોય, હું તને કહું કે બરોડાની અંદર ને અમદાવાદની અંદર 10 વર્ષ ટેક્સી ચલાવી છે.
ટ્રેક્ટરના ડ્રાઈવર ફૂમતા આગા ગામમાં બધા એવું કહે કે એ તો ટ્રેક્ટર ચલાવતા.
એ તો મેં અફવા ફેલાવી હતી, બરાબર?
ચમ
પણ બાકી 10 વર્ષ ટેક્સી ખેંચેલી છે.
એવું એમ?
હા, આખા ગામમાં અફવા મેં ફેલાવી, બરાબર?
બરોબર, તો વાંધો નહીં, લ્યો લઈ જાઓ, મારા તો સૌથી સારું.
હા ચાવી લાવો. પણ હું શું કહું છું કે આ ગલી રહી ને વાંકડી છે, એટલે તમે તમારી જે ગાડીને મને હાલો, પછી હું લઈ જાઉં રિવેશ મારો અને ચાલુ કરી આલો.
ચમ તમને નહીં ફાવતી હું?
અહીંયા ફાવે છે, પણ શું છે કે આ વાંકડી ગલી એટલે અમારે સાહસ ના
ઓવે ઓવે અંદાજો રોજનો.
અંદાજ ના હોય ને
એમ, બીજું કોઈ નથી. અને કોઈ કહો તો નથી ને.
ના ગેસ ભરાવજો ખાલી.
હે ગેસનું કહું છે.
એ તો ભરાવશે.
વાહ રેડી?
રેડી. લો લઈ દો.
લો તાની આ મી હજ્યા બરાબર.
આ તમારે કેટલો ટાઈમ થાય?
હે, ટાઈમ તો કાલે આવજો.
કેટલો ટાઈમ થાય? એવું એમ?
આવો, બરાબર છે.
હા.
બોલો મોગી માતકી
અરે કાકા, તમને હું આમ આમ કઈ કઈ થાચો માછની કહો તમે.
થઈ ગઈ પણ હાલતો છે. બોલો મોગી ડોશીની.
જય ઉભા રહો કાકા, જય ઘણી વાળી હોય છે, આવડે ને તમને આમ.
હા હા, હવે આવે આગળ આગળ તારા કાકા આગળ બગા
એટલે હું ના હોય તો ઉતરીને આગળ ઉભો રહું. કાકા, આવડતી ના શુકા લઈને નીકળો તાણ.
અહીંયા આવે છે ભાઈ. આ તો તું કે તને હું એવું લગાડતો હતો કે તારા કાકાને નથી આવડતી એમ, પણ હા,
અને હું શું કહું છું, હેડો 2 કિલોમીટર તો તમે ખેંચી નાખશો, અમને આપવા દો થોડી વાર.
વાસ્તવમાં શું છે ખબર છે કે મને ગાડી આવડે છે, પણ આ તો તને મારે એવું લગાવ્યું હતું કે તારા કાકાને ગાડી નથી આવડતી એમ.
હા, સારું સારું, એ બધી વાત જવા દો ને. હવે સીટ બદલો સોના મને ઈકણ આપવા દો મને.
કેમ
ઓ શીખવાની કેના છે ગાડી?
તારે શીખવી છે?
હવે ઊભી રાખો, હેડો.
રાણી આઈએ આઈએ, હવે કમ્પ્લીટ.
કમ્પ્લેટ હશે, આવજો તમે.
અલ્યા ડ્રાઈવર છું એ મારી.
કોમ પેલું મકા બેહો, પેલું મકા પણ.
પછી આપણે ગાડી આવશે ને એટલે પછી આપણે પછી તું મારે હું આગળ બેઠો ને તું ચલાવજે, સમજો? જો ભાઈ એન્જે કહેવાય.
હા
અને આ કલર છે પગ મેં આજે અલ્યા. હા, અને પેલો એ છે ને, હવે શું કલર કરી.
હા,
હા ભાઈ, આ પેલો કે જવા દે, જવા દે. અલ્યા આવની આવની મારા વરસાદના છોકરા.
એ ફૂમતા કાકા,
શું છે?
એક થાપ મેલ્યો કોનના પટ્ટાની, તમને દોત પાડી નાખ્યો હમણાં કાળિયા હમણાં.
એ શું છે
તાણી ઉતર ભોય ઉતર.
હું કર્યું પહેલા એમ કે મારા છોકરા કર્યું છું કે
કાકા? હું ગાડી સાઈડમાં કરું.
તમે ફૂમતા કાકા સાહેબ મારો ડોહો તો ખોટું પછી પેલું થાય ઓમ આલે. એ
તારે જી માટે કહો જ પડ્યું કે
ફૂમતા કાકા વળે વળે બોલો તમે. એક તો હાલ હમણાં હોય મહી નાખો તમને.
પણ એમ નહીં, તને મારી તો નથી નાખ્યો કે શું કર્યું કે?
અરે ખસી ગયો નાખે પટાઈ નાખો. ઉપર ગાડી નાખી.
યાર ડ્રાઈવર છે મારો છોકરો.
ઓય શું થયું?
ગાડી કેમ ઉપર નાખી?
ચો બાજુ તન
એટલે વાજુ જ નહીં નાખે વાગો એટલે
શું છે કાકા સમજી ગયો
ચૂપ ચૂપ ચૂપ. હા હવે આ ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય, હવે નહીં થાય.
તને. આ ગાડી તો ઝેર રકીડાની લે.
એ કશું નથી જો, કશું નથી જો, જો જો તમે ચાલ, કશું નથી જો, હાલો.
હે?
અરે આ પબ્લિક જોવા ચડી છે.
એટલે
એ આ કશું નથી જો, જો હાલો.
એ પબ્લિક ની વાત છોડો તમે, ગાડી અમે ચલાવજે ને કે કોનના પટ્ટા હોદવાડી નાખો તારા બલાડા.
હા
આલા શીખું છું હજી તો કોઈ હું.
તે શીખી દી તો પણ ઝાકી ચોક પાદરમાં મોટા.
એ હવે બંધ થઈ જાય, હે બંધ થઈ જાય છે.
શું છે? શું છે?
હું તને કહું તો શું લાગે છે?
તારી
બસ કાકા બસ રાધે હવે
પછી મને મારી જીભ તો જાય છે.
માતાન શોગન તમે ડોહો તો એટલે હાથ નહીં ઉપાડતો ને કે એકી થાપે ત્રણ ચાર મોઢામાંથી ને એ પાડી નાખ્યો.
લેજુ પાછી પાછી મારો છોકરો ઓખો થઈ ગઈ.
એટલે તારે આ ડોલા લઈ જા ને ખોટી માર ખાય હમણાં.
કાકા હેડો, તું હેડ ને ભાઈ જાનું હેડ હેડ.
હે
ના ના, એક તો ગાડી ભરભારી લઈને ઉડી આયા છે.
પણ તને ચો બાજુ લે નુકસાનના પૈસા આલ દે લે.
એટલે બાજુ હોય તો જ, બાજુ હોય તો જ ખસી ગયો હોય પાણીમાં વાડીમાં ખસી ગયો છું.
તો હા તો બાજુ તાણી ચાલવાના હોય કે તે નવાઈ નહીં કરી દે.
રાખી અમે છોને મને ઘેર એટલે
હા તો એકલો ભેગો થાય. આ તો આ ડોહો અંગાત છે ને એટલે કશું નહીં બોલતો.
અરે તું તો હુરો ફૂટી જાય દાડે ત્યાં એકલો ભેગો થઈ દાડે.
બલાડા એક તો ગાડીઓ ભરભારી લઈ લઈને આવે છે.
ના કઈ
એટલે ડોહા બાકી હોય છે તું એ.
તને કોઈ ભરપારી આવે છે?
બોલતો નથી એટલે આ તો પબ્લિક આ તો બને છે, બીજું કોઈ નથી બને છે.
હેડો કાકા. આ મારા આવા આવા ને આવા કાકા ગાડી ના શીખવા દે આપણને.
તાની ભરપારી ગાડી લઈને આવ્યા છે તોય તાની પોતાની હોય તારે શું કરીએ?
તાણ ચો ચો ઠોચી બેહારી ગાડી આપણે. હા હેડો.
તાની હા જવા દે તું જાય જગા, જવા દે તું જાય, જવા દે. બે દાડાની અંદર નવી ગાડી લાવવા અને હું એને પથારી ફેરવી નાખવાનું લાગે કે લાયા છોકરી.
હલકા તો કાકા હોમે કોક આ ઉછેડી મેલું રીસણનો
આમ ના ઉછેડાય નહીં તો આપણે ઉછેડાઈ જવાય.
ચમ તો તને કાકા હેજી હેજી બોલી ચાલે
એ આપણે બોલાય ચાલે પણ ઉછેડાય નહીં. ઉછેડાવાની કલમ તમને ખબર છે?
ચેલી
આખી જિંદગી તમે જેલમાં જ ના છૂટો. જમાજો અને બિયાય નહીં તું હેઠ જવાજે બસ છોડ કલે છોડ. હા
કાકા કોઈ એકદમ ના આવડી જાય કોઈ.
આખા ગામમાં તારા વખોણ થયો તો મારો ફૂમતાજીનો છોકરો એટલે આવી જાય.
જવા દે ભાઈ, જવા દે રેસ ફૂલ. હા,
વાત સાચી તમારે કહેવી, પણ મારે વર્ધીને મેળ નહીં આવે. હું તો આખો ગાડી લઈ જાય એટલે હાર વડો હું બીજી ગાડી સેટિંગ કરી આલું ને. એ હારું.
એ વર્ધીન મેળ નહીં આવે, વર્ધીન મેળ નહીં આવે. પેલા ફૂમતા કાકા ગાડી આલી તો હલવાઈ જાહો.
ચમ?
તાણિયા ઘર વેચે પૂરું નહીં થાય પછી.
એટલે પણ થયું શું?
લે ગાડી ઉપર નાસી બલાડે ફૂમતા કાકા છોકરા લાલ
અને લાલ્યો ગાડી ચલાવતો તો?
તઈ જ ચલાવતો હતો ને એ તો હું ખસી ગયો, નકે ભાજી નાખો તાણી.
ના હોય. એટલે પણ ફૂમતા આગળ મેં તો ગાડી આલી.
એ ફૂમતા કાકા ના લ્યો, ગમે તે ના લ્યો હોય, આ તો તારી શરમે હું કશું બોલ્યો ના, નકે બેન મારો મારા માથાકૂટ થઈ હોમી.
ચોખણ
આ અરે રોડ ઉપર હું ખેતરમાંથી આવ્યો, મારશો ઘાયે ગા આવ્યો તો હસુબાનો ખસી ગયો તાણી.
અને આરા રોડ પર?
ઉવા અરે રોડ ઉપર.
અલ્યા મેં તો ગાડી એને પેલા અહીંયા પેલા ગોમ લઈ જવા આલી હતી લાલના હારે.
એ તો આ ફરી તાણી. એ
અલ્યા હાય હાય.
કાકા,
આ શું કર્યું છે લે?
કાકા રેસ ઉપર પગ વધારે નહીં ગયો.
અહીંયા ભોગા પણ રેસ ના લે. તું ઉતાર જલ્દી જલ્દી ઉતાર ને મને ઉતાર, નકર કોક આવી જાય. લે લોલા માંગી લે.
પણ ધમખું મારો કે ઈ ઊંધા પડો ઈ.
એ પણ ખુલતું નથી.
બારેમથી કૂદો, પણ બારેમથી.
આમાં કા કોટા પડ્યા છે લે. તું ઉતાર, તું ઉતાર,
પણ હું ક્યાંથી ઉતરું?
ખુલતું નથી, શું કરું?
કાકા ઉતરો કે?
અહીંયા ભાઈ, હું શું કરું?
હા,
ભાઈ ધીમે જ ઘેર પાડું. ભાઈ તું ચાલુ કરી ગાડી.
પણ પેલા ઘેર તો પાડવા દો, પણ સારું કરો.
એ પાડું પાડું, ચાલુ કર, ચાલુ કર. શું શું
કાકા શાલ નહીં વાગતો.
કહું છું? એ થઈ થઈ થઈ. શું શું
બંધ થઈ ગઈ કાકા. કાકા પોઈન્ટ નહીં પડે તો ચાલુ જ નહીં થતી.
મજા પછી હું કહું છું છે, હવે શું કરશો?
કાકા મન ઉતરવા દે, મન ઉતરવા દે પેલા.
તું આવ્યો આવ્યો,
કાકા તમે તો પેલા શું કે, તમે તો પેલા બધા ગાડી ચલાવેલી છે, તમે ઉતારો કે?
હે ચાકો મારે કોઈ કંકોડું નથી ચલાવ્યું લ્યા.
હે
આખી જિંદગી ત્યાં રાજી ખાધું છે. શું કરીએ? તું આવ્યો, આપણે ધક્કો મારી ભાઈ, હવે આપણે ધક્કો મારી. રોબેર કોંટા છે મકા જાવું.
કાકા
આ અભિમાન ને લીધે બીજું કોઈ નથી. આ સ્ટેરિંગ ઉપર બેસીને કોઈ દાડો અભિમાન ના કરવું. હું ના પાડતો તો કે હળવો રેસ ના ચડવો, ત્યાં આગળ રેસ ઉપર પગ જતો છો તારો.
તમે ક્યાં કીધું છે?
હલકે નાચે ના શું કરવાનું હવે?
શું કરવાનું એમ?
હે,
હમરો હવે આખો દાડી કનું મુઠેથી નોમ નહીં જાતું તમારે. હા, બોલાવો હવે કે ગાડી ગાડી આવીને બહાર.
મને સુકા શું કકડાવે છે?
કાગરો મોગીન કાગરો હમરો હવે.
એને કકડ્યો તો આખી ગાડી ઉપાડીને બહાર કાઢશે.
અરે ઉપાડ, હું તો કહું હો નાહી જતી રકીડા ઘેર, પણ બોલાવો હાલ.
એ મોગી, જો અઠવાડિયે કદાચ છે ને આ તારા ભગતની જો અગરબત્તી લેતી હોય તો આજ આવીને અને આ ગાડી સાક્ષાત તું બહાર કાઢ અને આજ તું આય, કારણ કે તારા દર્શન જ હોય અને ગાડી બહાર નીકળે. એ મોગી હાય.
આઈ, અરે આયો ગાડીનો ધણી.
હા,
કાકા મોગી ની આ તો મોગો આયો હોય તો જાઓ તમે.
મોગો હવે હું ઊભા થઈ ગયા, કશું નથી જોયું એમ.
કાકા હમરો ફેરથી હમરો ગાયબ કરો મને હોયથી.
કોઈ ના જાય, કોઈ ના જાય.
ચામ ના જાય, આટલી ઘણા દીવાબત્તી કરીને તૂટી ગયા છો.
બંધી જા જો.
એ ફૂમતા કાકા, શું કરી રહ્યા?
હા હા, સાઈડમાં છે, સાઈડમાં.
શું સાઈડમાં હે ફૂમતા કાકા?
હે, સાઈડમાં છે.
હા, અલા ગાડી ઠોચી તમે.
હે, થોચી ચોકન છે.
ઓહો ફૂમતા કાકા, તમે કહો હું ડ્રાઈવર છું ને?
ડ્રાઈવર છું પણ
પણ તમે ડ્રાઈવર છો, આ કાળિયા શું આલી હતી?
એને નથી આજ મોટ મોટ
ફૂમતા કાકા જૂઠું ના બોલો, જૂઠાથી મને વિરોધ છે.
મેં નહીં હજી પણ હું તો આઈડિયો નહીં.
તારી
અલ્યા પેલા વાઘુલા ઠોકતા ઠોકતા રહી ગયો છે ને
એ તો ખાલી લગી લગી ફગી ગઈ ને એટલે એમ થઈ ગયું તું.
એ વખત કોણ આપતું તું?
હે
કોણ આપતું તું એ વખત?
મોટ
ફૂમતા કાકા બકાવશો નહીં, બકાવશો નહીં તમે. આ લાવો હળો, આ ગાડીનો જેટલો ખર્ચો થાય ને એટલો મને ખર્ચો આલી હળો, બીજું કોઈ નહીં.
કશું નથી જો, ખાલી વારીમાં જ થઈ છે.
ફૂમતા કાકા લીહેટા પડી ગયા તો આમ તાકોમ. વાવ, આ તો શું છે?
હવે એક તો તારી ગાડી કહો વાળી છે ને ઉપરથી ખર્ચો માગે છે. હે
હા
ફૂમતા કાકા ખર્ચો આલો પડશે ને, હું હાલત હાલત ગોટા પડાવ.
તારી
માર તો વીમો છે, વીમા વાળા લડી લે, માર કોઈ જોવું નહીં હવે.
એની ના, આમાં નથી લડવું, તાકાત જ નથી, શું લડશું? હે, પછી તું કા ગજબ કરવા બેઠો છે તું?
વીમા વાળા તમને હદળ કરી દે હવે. ઓય ભારો, ઓય ભારો, ઓય ભારો,
શું
એ
શું અમે ના
લક્ષ્મી,
ખર્ચો લા
ના અમે વીમાવાળાની તું પટાઈ દે. અમે
હા હા, તું એમાં વાળો બસ, અમને છોડી મેલ.
5000 રૂપિયા લાવો હળો, છોડી મેલું.
હા,
ઓય 5000 લાવો, માર ખર્ચો લાવો હળો.
અમારે ગરીબ અમુક હોય.
ફૂમતા કાકા મારે નહીં જોવું કર્યું હમું.
કાકા કાકા કાકા
હા,
ઉભા રહેજો,
5000માં પટાઈ દો ને કે 5 લાખમાં પૈસા હોય હેજી વેજી.
હે,
ઓવે આ તો કટલો લોબો હેડે ઘણો અને કદી પાર ના હોય એટલે આલજો હવે.
હાજી વાત, હાજી વાત. એ એ શું છોકરી ના, એક મિનિટ, હાલવાથી પહોંચી જાય
ખોટા પડી ગયા ફૂમતા.
અમે આલ
ના ચાલે, તું પહોંચી જાય ના લી એમ પકડ.
લાવો લાવો 5000.
હા તો
આનો વાપરો, ગાડી હમે કરાવવા મેલું શોરૂમમાં, જેટલા દાડા પડી રહ્યા ને એટલા દાડા હજાર હજાર રૂપિયા બચત આલવી પડશે, એ તમને કહું પાછો.
આ પોચ તો ખર્ચો જ લીધો અમે.
બચત તો ના હોય પણ
કેમ ના હોય? માર ગાડી કદાચ વર્ધી આવ્યો હતો.
ચાલે બંધ થાકી પેલા બાઈક વાળા તાકી છે, બંધ થાકી.
શું તાકતા લાવો પૈસા.
વસ્તી રાજી થાય.
હવે કમ્પ્લીટ છે હવે.
ફૂમતા આગા 2000 રૂપિયા નહીં લેવા લ્યો.
તે વાપરો વાપરો, હાલ તો અમે કોઈ પૈસા લઈને નતા જઈને એકલા ગુંજાથી બીજા ઘેર જઈને હું હાલી જાઉં તમને ફાઇનલ.
નક્કી આલી જાય તો ફોટા પાડેલા છો આ તને
આલી આલી જાય, આલી જાય,
ના હું હાલી જાઉં, તરત હાલી
કહું પાવ.
આલી જાય, આલી જાય,
જાઉં.
ફોટા હું પેલા વોટ્સઅપ કરી દે તો પૈસા ના આયા તો ફસાઈ ના દઉં તો મને કહેજો બસ.
આલી જાય. જો ભાઈ,
હેડો હવે ગાડી બહાર કાઢી આલો મને.
અમન ગરીબન પસંદ શું કરશો ગાડી?
કોણ ના હેડોથી કાળિયા શરમ આવે છે કે નહીં?
ઘરેથી શીખવું વાળો આવડી જાય.
હવે કરી બીજું ઓટો હાલો વળી આવડી જાય.
ફૂમતા આગા તમે વધનું ના બોલો ને મારું મગજ ખરાબ ના કરશો.
હેડો
આ જોજો, આ ગાડીની પથારી ફેરવી નાખીશ મારે.
અમે જતા
બારીમ થઈને જતો રજા
કાકા શું બારીમ થઈને જતો રહે, બારીમ થઈને જતો રહે.
પાકન થઈને જોઈ લે. અરે કી
ફૂમતા કાકા ગાડી તો એન્જિન નો ખર્ચો લાગે છે હવે.
કાકા હોયથી હેડો ના ગમણે હેજી હેજી ખરસમ પી જા ઉભા ઉભા હોય કણ.
ઉભા જા, ઉભા જા.
ફૂમતા કાકા લ્યો આ 5000 રૂપિયા લ્યો, મારે જોતા નહીં, મને એન્જિન બની આલજો લ્યો.
હે,
ઓય લ્યો, આ ગાડી હાવ બગડી મારી, નહીં ખબર પડતી?
મને નથી આવડતું. હવે તો ચાલુ થાય છે. હું જ આવલ છું. ઉભા તો હું કરું, પકડો તમે, હું કરું.
ઓ ભલે હાચું તાર કાકો ડ્રાઈવર છે.
હા
હાચું બોલ, લાયસન્સ થઈ ગયા?
ઓ ઓ ટ્રેક્ટર હાકી.
ટ્રેક્ટર રાખી ડોહલો
એ કાકા ઓમ આવો કી, ઓમ કાકા બહાર આવો કી.
બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો તમે. હવે તમારું પર ડબલ કેસ લાગશે.
કેમ
ટ્રેક્ટરનું કોઈ લાયસન્સ ના હોય ને તમે ટ્રેક્ટર ચલાવતા હતા, કેમ બકાવો લે તમે? હવે તમારું પર ડબલ કેસ આવીએ.
કાકા ઓયથી હેડી જો ને કે ઉંમર કેદની સજા થઈ જાય હોય કણ ઉભે ઉભે કશું ઘરે નહીં ભાડા હમણાં.
હવે કોટા વાળું જાય પડતું કર્યું છે આમાં છે.
ઓય તો મર્ડર કરી નાખે એટલે કેસ લાગી ગયા છે, એટલે કહું નીકળો હોયથી હેડો. અમે જા. આયો કાકા આયો આયો, ગાડી ચાલુ કરીને આવ્યો.
હારા હારી છે મારે, હારા હારી.
એ ચાજી હારા હારી. હા
એવું નથી, આ તારી માની રજા લેવા નથી ઉભા રહ્યા એટલે આ બધું કોણ થયું છે.
કાકા જો મારું નામ લીધું ને ખરેખર હવે નહીં મજા આવે.
હજુ કોઈ નથી. હે,
હા, હવે નહીં મજા આવે.
હવે મજા તો હવે મારે લાવવી છે, મારે લાવવી છે.
ચમ કાકા સાફ છોડી તમે?
આ મને મોસાની પોકેટ મને ખેંચવા દીધી હોત ને તો મેં ખેંચીને હોઈ ગયો હોત. કે ના, ચલાણું ચલાણું નહીં, ત્યાં આ ગાડીનો કટલો લાવીને ઊભો કર્યો.
મેં જો રોચ્યા તમને.
રૂપિયા 5,000માં ગાડી દીધા ફટ લઈને.
તે કાકા થાપો બે એકન પહેલા સોડી હોત ને સુધરી ગયો હોત કદાચ થઈને.
તું હેડ હવે ઘેર, અને મારી વાત બધા પૈસા તારે મજૂરી કરી કરી પૂરા કરવાના છે.
તો અમે તને તમે જો કમાવા જો છો, મુદલા આવશું નોકરી કરીને.
હવે નથી કોમે જતો રહે. હે, ઉપડ્યાથી આપણે બાઇક બરોબર છે અને સ્ટેરિંગ ઉપર બેસીને કોઈ દાડો અભિમાન ના લાવવો. અભિમાન આવ્યું છે ને એ કોઈ દાડો સ્ટેરિંગ ઉપર બેસી નહીં તો ઠોકાનો જ છે.
વાત સાચી છે.
મારે શું તું?
હા, મારું 500 પાટણ. હા.